પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે. ત્યારબાદ 25 એપ્રિલની મોડી રાતથી Ahmedabad અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. તો આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટાભાગના બાંગ્લાદેશીઓ છે. અને Ahmedabad માં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ઝોન 6 અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સવારના 3 વાગ્યાથી ચડોડા તળાવના આસપાસના વિસ્તારમાંથી 457 વિદેશી નાગરિકોને પકડી પાડ્યા હતા અને તમામ શંકાસ્પદ લોકોને દોરડા વડે કોર્ડન કરીને ક્રાઇમ બ્રાન્ચના ગ્રાઉન્ડમાં લઈ જવામાં આવ્યા હતા. તો આવી જ રીતે સુરતમાં પણ ઘૂસણખોરોને પકડી પાડવાનું ઓપરેશન રાત્રિના 12 વાગ્યાથી તો સવારના 6 વાગ્યા સુધી હાથ ધરાયું હતું, જેમાં સુરત પોલીસની છ ટીમ, જેમાં બે ડીસીપી, ચાર એસીપી અને 10 પીઆઈ સહિત 100 પોલીસ કર્મીઓ હતા અને આ ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં રેડ કરી 120થી વધુ શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી હતી.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.